ખેડાના નવાગામની પરિણીતાના મોત અંગે ગુનો દાખલ કરવા રજૂઆત. બારેજાની રુદ્રાક્ષ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પરિણીતાનું થયું હતું મોત. અસલાલી પોલીસ મથકે અગાઉ લેખિત રજૂઆત છતાં કાર્યવાહી ન થતા રજૂઆત. મૃતકના સસરા દ્વારા અમદાવાદ ગ્રામ્ય એસપીને લેખિત રજૂઆત કરી. ગત અગિયાર નવેમ્બરે પરિણીતાનું થયું હતું રુદ્રાક્ષ હોસ્પિટલમાં મોત. પરિવારજનો દ્વારા માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણને પણ મદદ માટે અપીલ. નવાગામ છે સાંસદ દેવુસિંહ ચૌહાણનું છે ગામ.
અમારે ન્યાય જોઈએ છે, ન્યાય જોઈએ છે, અમારે ન્યાય જોઈએ છે, ન્યાય જોઈએ છે. ખેડા જિલ્લાના નવા ગામ નાનાવાસમાં શ્રદ્ધાબેન ઝાલાના કેસમાં અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ છે,
અમે દેવુસિંહ ચૌહાણ સાહેબને વિનંતી કરીએ છીએ, અમે કલ્પેશભાઈ ઠાકોર સભ્યને વિનંતી કરીએ છીએ ગામના ખેડા શ્રદ્ધાના કેસમાં અમારે ન્યાય જોઈએ છે, ન્યાય જોઈએ છે.
કે નાના જિલ્લાના
અને જો ન્યાય નહીં મળે તો આ ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ જેવી રીતે અમે કાયદાકીય
ભાષામાં કાયદા કાયદાની અંદર રહીને અમે શાંતિથી ત્યાં હોસ્પિટલમાં અમે જે પણ કર્યું, અમે ક્યાંય કોઈ તોડફોડ નથી કરી, કોઈની મા
ગાળ નથી દીધી કરી, પણ જો અમને આ ન્યાય મળે
કેસમાં ક્ષત્રિય સમાજ હવે તલવારો કાઢશે, કાઢશે ને કાઢશે.
ન્યાય જોઈએ છે,
ન્યાય જોઈએ. હવે આ કાન જે રાજકીય લોકોના બેરા કાન છે ત્યાં અવાજ પહોંચે, પહોંચે ને પહોંચે. ન્યાય જોઈએ છે, ન્યાય.
છે, ન્યાય છે.
રુદ્રાક્ષ હોસ્પિટલ બારેજા બંધ થાય. પેલો કેસ
પાંચ વર્ષ થયા રુદ્રાક્ષ હોસ્પિટલના વિપુલ ચાવડાના ગંભીર બેદરકારીના કારણે આજે પાંચ વર્ષથી હું ભોગવી રહ્યો છું. શ્રદ્ધાબેન ઝાલા એનું મરણ થયું. આવી દીકરીઓ ક્ષત્રિય
સમાજના કે કોઈ પણ સમાજના દીકરીઓના ભોગ આ હોસ્પિટલ ના લે, એટલે આ હોસ્પિટલ બંધ થાય એમાં અમારે ન્યાય જોઈએ છે, ન્યાય જોઈએ છે અને ન્યાય અપાવો. અહીંના જે લોકો ધારાસભ્ય, સાંસદ શ્રી સભ્ય, અહીંના કમિશનર, પોલીસ કમિશનર સાહેબ, સચિવ સાહેબ, સર હર્ષ સંઘવી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ, અમને ન્યાય અપાવો, નહીં તો આ ન્યાય માટે અમે તલવારો ઝાલવાન થશે અને ફરી અમને કાયદાકીય એમાં ના લેતા.
પકડી
આ અમે અમે તમને એક ચેતવણી રૂપ દાખલો દાખલ કરીએ છીએ. નવાગામ નાનાવાસ, ખેડા જિલ્લાના નવા ગામમાંથી અમારે ન્યાય જોઈએ છે. જો ન્યાય નહીં અપાવો તો અમે પછી વિરુદ્ધના કામ કરીશું, કરીશું, કરીશું.
કાયદા